બે જણા વળગા છે ત્યારે તો માંડ માંડ ભાઈ નખ કાપવા દે છે, તોય ભેગું તો થતું જ નથી.
હાલ મોટે સીપ્યો લે.
રામ અને શોભા જઈ રહ્યા છે નાજા મામાના ઘરે. નાજા મામા આવ્યા હતા લેવા માટે. અમારા રામભાઈ ભાઈ બધું તહેસ મહેસ કરી નાખ્યું છે. જોવો છો ભાઈ, અમે આવી ગયા છીએ અત્યારે નાજા મામાના ઘરે અને બટેકા ફોલવા બેહાડ દીધી છે શોભાને. શોભાઈ ભાઈ સારા સસ્પેન્સ ખોલ દિયા હે. અબ ક્યા હોગા જે તો હમે સરપ્રાઈઝ નહીં દે પાઓગે આપ. લે લેની બાવલી તારું ક્રેડિટ લઈ જા દીધી. પછી મેં કીધું તે નહોતી બનાવી હતી, એમાં કાંઈ ન હોય, એમાં કાંઈ ન હોય.
કાળો કાચ ને કાળો કાચ ચડાવ્યો કે હું
લીધો મારી ગોતું લઈ લીધો, ગોતુંય લઈ લીધો.
એકમાં કાશ જ નથી હસોડો. આજે ભાઈ અમારા ઘરે બની રહ્યો છે રામનો રાબડો. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
કેમ છે? અરે પણ વાહ વાહ વાહ, કેમ છે તારી તબિયત?
અમારી તબિયત રેડી,
એકદમ મસ્ત ને? કેવી ગઈ મોર્નિંગ?
મસ્ત ગઈ, બધું થઈ ગયું.
બધું કામકાજ થઈ ગયું? શું વાત છે, હુઈ જવાનું.
રાંધીને ખાઈને હુઈ જાય.
તો મમ્મી ભાઈ અત્યારે બનાવી રહી છે બપોરના ભાઈ રોટલીનું શાક, મતલબ કે ભાઈ રોટલી વઘારી રહી છે. તો ગાઈઝ આજનો બ્લોગ અહીંયાથી શરૂ કરીએ. સૌથી પહેલા તો જય દ્વારકાધીશ ને કેમ છો બધા મોજમાં ને? અમે પણ મોજમાં. Welcome back my our new vlog. હું છું Nyn ahir. આજે સવારના વાગી ગયા છે 10:30. કમ્પ્લીટલી ભાઈ એકદમ fresh and neat and clean થઈ ગયો છું. <laughs> તો ગાઈઝ આવી રીતના કંઈક મોર્નિંગ થઈ રહી છે. આજનો દિવસ ભાઈ ખૂબ એટલે ખૂબ જ મસ્તીનો જવાનો છે. અને ભાઈ બ્લોગ આજે અહીંયાથી શરૂ કરીએ અને બ્લોગ શરૂ કરતા પહેલા લાગી લઈએ ભગવાનને પગે. આવી રીતે મસ્ત એવા કંઈક ભગવાનના દર્શન થઈ ગયા છે. અને અમારા બા હતા ભાઈ બાલ્કનીમાં. જો જો ભાઈ બા બાલ્કનીમાં મસ્ત ટહેલતા હતા. બા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી સારા છે ને?
હા,
તો વાંધો નહીં. શોભા અત્યારે ભાઈ રામ સાથે મજાક કરી રહી છે. જોવો જો રૂમમાં પૂરી દીધો છે. શોભા ગુડ મોર્નિંગ.
ઈ હાથે પુરાઈ ગયો છે.
એવું છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે, કેવી ગઈ મોર્નિંગ, કેવી છે તબિયત પાણી?
મોર્નિંગ તો બહુ બસ, તબિયત પાણી એકદમ રેડી.
જણાવો જણાવો. એકદમ રેડી જકાસ કેમ?
અમને શું વાંધા હોય?
યસ. દીકુ હાઈ કર દ્યો. અમારા રામભાઈ પણ મસ્ત ઉઠી ગયા છે ને અહીંયાથી પોપડીઓ ખેરી રહ્યા છે.
ત્યાં દીકુને
દીકુભાઈ રવા દ્યો ની ભાઈ, ઓ ભાઈ રવા દ્યો ની, હાઈ કર દ્યો ની ભાઈ.
એટલાથી દરવાજો દે છે અંદર.
હા, અંદરથી દરવાજો થઈને પોપડી ઉખેડે એટલે આપણને ખબર ન પડે.
હા, એમ કે કોઈ આવે નહીં એમ.
બાકી ભાઈ અમારું કુંવર છે બહુ એટલે બહુ જ હોશિયાર. જો જો મસ્ત ઉઠીને ભાઈ મસ્ત પોપડીઓ ખેરવા માંડ્યા છે.
અંદર આવે છે હું જાવ.
અને અમારા મમ્મી અહીંયા મસ્ત રામભાઈ માટે કાઢી નાખ્યું છે દાડમનું જ્યુસ, બરોબર ને?
બરોબર.
હજી તો છે.
આવી રીતે કંઈક ફોલાવી ફોલાવીને ભાઈ અમારા રામભાઈના નખ કટ કરવા પડે છે.
આ હાલ હાલ, માર નખ કાટ માર દીકરો.
બે જણા વળગા છે ત્યારે તો માંડ માંડ ભાઈ નખ કાપવા દે છે, તોય ભેગું તો થતું જ નથી.
હાલ મોટે સીપ્યો લે. એ મોટા માણસ મોટો સીપ્યો લેવાય.
જોઈ લ્યો હાથ ખેંચે ઈ.
હાલે આ મોટો મોટો લે, મોટો મોટો કટ કટ કરો.
કેમ થાય?
અહીંયા અહીંયા અહીંયા
એના હાથથી તો આ હાથ તો અડવા ન દે, એને ખોટી થાય કામ. લે આ હાથમાં
તુફાન
જમોડી છે ને એટલે ભાઈ રામભાઈ બધું જ કામ જમણા હાથે કરે, એટલે ભાઈ જમણો હાથ તો અડવા જ ન દે, તો માંડ માંડ કટ થાય.
મને કાપ ઈ દે મમ્મીને, મને કાપ દે.
હવે જોઈએ છે ક્યારે કટ થઈ રહી છે.
હું છે બાર નખે હું લાલો કર્યો.
આપણે છે ભાઈ થોડુંક એવું કામ, તો ભાઈ એ બધું જ કામ પતાવવા જવાનું છે. તો સૌથી પહેલા તો મમ્મીને પૂછતા જઈએ કે મમ્મી જમવામાં શું બનાવવાનું છે આજે? જમવામાં કોબીનું શાક, બીજું અને રોટલી.
કોબીન છે, રોટલી મસ્ત કામ કર્યા આજ.
દાળ ભાત નથી કરવાના? ઓકે, તો ગાઈઝ આજે દાળ ભાતમાં રજા છે, મસ્ત કોબીનું શાક બનવાનું છે. એટલે ભાઈ આપણે જમશું ઘરે જ તે, પણ આપણે જે કંઈ પણ કામ છે થોડું ઘણું એ બધું કામકાજ ફિનિશ કરી આવીએ ને પછી પાછા આવીએ ઘરે.
A few moments later.
જે પણ કંઈ કામકાજ હતું એ બધું જ કામકાજ ફિનિશ કરીને આવી ગયો છું ઘરે. અને ભાઈ મારો સાદ સાંભળો છો ભાઈ, એકદમ બેસી ગયો છે ભાઈ. તડકો શું હૈદે તડકો છે ભાઈ, શું વાત કરું. અત્યારે ભાઈ મસ્ત જમવાનું લઈ લીધું છે, કોબીનું શાક, ટાઢી બાઢી રોટલી ભાઈ, ખાટી ખાટી છાશ અને સાથે છે કેરી. અમારે મમ્મી અહીંયા જોયો છે ભાઈ પીરસવા ઊભા થઈ ગયા હતા ભાઈ, અડધી તો નીંદર થઈ ગઈ એ બધાની ભાઈ.
નવર ભાઈને
આપણે બધા કામકાજમાં ને કામકાજમાં બિઝી. હું મમ્મી
હજી ભાઈને હુરાવી રહીશું.
એવું છે તો હજી નીંદર નહીં થઈ ને તારી હરખી. ઓકે, તો ગાઈઝ અત્યારે ભાઈ મસ્ત જમી લઉં પહેલા હું. ક્યાં જવું છે તારે દીકો? ક્યાં જવું? હે અમારે રામભાઈ અહીંયા છે સાવી. અમારે રામભાઈ મસ્ત રેડી થઈ ગયા છે, કારણ કે રામ અને શોભા જઈ રહ્યા છે નાજા મામાના ઘરે. નાજા મામા આવ્યા હતા લેવા માટે. અરે અરે આપી
નહીં, કેવી નહીં.
તો ગાઈઝ શોભા અને રામ એકદમ કમ્પ્લીટલી રેડી થઈ ગયા છે ભાઈ. રાતે જમવાનો પ્રોગ્રામ છે ત્યાં, તો નાજા મામા આવ્યા હતા ત્યારે કામ હતું એટલા માટે. તો સાથે શોભા અને રામ પણ જઈ રહ્યા છે. ભાઈ તમે કેટલા રાજી છો જણાવી દો જરાક અમારી ઓડિયન્સને.
રાજી કોણ ન હોય, મને નથી ખબર.
શું બનાવવાનો છે પ્રોગ્રામ? શું છે નથી ખબર? ઓકે, મેસેજ નાખ દેજે.
તમે આવો પછી ખબર પડે.
ઠીક, હું આવું પછી ખબર પડે, ત્યાં સુધી નહીં ખબર પડે. એટલે તું મને નહીં કે
તો પણ મને ખબર હોવી જોઈએ ને.
ત્યાં જઈને તો વાતો તો થાય ને બેન, શું બનવાનું શું છે
આપણે બહુ પૂછે નહીં, ખાવા આપે ને તે ખાઈ લેવાય.
એવું હોય ભાઈ. અમે ભાઈ મહેમાન કહેવાય કે નહીં તો એના માટે. તો અત્યારે મસ્ત શોભા રેડી થઈ ગઈ છે.
અને તમે વહેલા આવજો, આપણે ગણપતિમાં જવાનું.
કેટલા વાગે? કેટલા વાગે પણ?
6 વાગે આવજો ને.
6 વાગે શું છે? તો હારો હાર જ આવું ને, 6 વાગવામાં 10 મિનિટની તો વાર છે.
5:30માં 10 મિનિટની વાર છે.
હા એ જ છું ને, પણ એમ તમે ત્યાં પહોંચશો જ્યાં હું આવી એવું થાય ને તો.
ભલે ને.
હા તે જોઈ છે. તો ગાઈઝ અત્યારે શોભા અને રામ જાય છે નાજા મામાના ઘરે, અને અમારા ડીકુભાઈ અહીંયા પીપી કરી રહ્યા, પીપી પીપી કરી રહ્યો ને, પીપી પીપી કરી રહ્યો ને. અમારા રામભાઈ ભાઈ બધું તહેસ મહેસ કરી નાખ્યું છે. જોવો છો ભાઈ, અમે આવી ગયા છીએ અત્યારે નાજા મામાના ઘરે અને બટેકા ફોલવા બેહાડ દીધી છે શોભાને. કામ કરવા આવી જમવા આવી?
બેહાડી નથી દીધી, બેહાડી નથી દીધી. બેઠી હાથે હાથે બેઠી, હાથે બેઠી, બેઠી જ છે પણ હું હાથે બેઠીશ.
તો ઊભી છે, ઊભી છે, ઊભી છે. તો ભાઈ દયુભાઈ કાંદા કટ કરી રહી છે, અહીંયા બટેકા ફોલાઈ રહ્યા છે. એનો પ્રોગ્રામ છે.
ટાટા પવન આવે બહાર, કેટલો ઠંડો પવન આવે.
હા ભાઈ ટાટ એકદમ ભાઈ નેચરલ પવનમાં બેઠી છે. દયું એનો પ્લાન છે? અમારે ઘરધણીને પૂછાય, બીજાને ન પૂછાય.
કેવામાં નહીં આવે. મહેમાનને ન થાળીમાં આવે ને જોઈ લેજો, કેવામાં નહીં.
ઓકે તો ગાઈઝ ભાઈ દયું સરપ્રાઈઝ રાખવાની છે, પણ હવે અંદર જઈને જોઈએ. આ સ્માઈલ જોજો ભાઈ, દાડમના દાણા નીકળતા નીકળતા ભાઈ વિડીયો કોલમાં વાત હાલી રહી છે ભાઈ.
હા, એમ જઈ
આ બધું ભાઈ અલગ અલગ ભાઈ. હા કેટલી રાજી છે આમ તો.
એટલે હું અલગ બેઠી ને રામ હરખો ન
જો દાડમ જ ફોલ જો જોજે, સાયલ નો વહી જાય, હળી ગયેલા દાડમ કાઢતી જાજે.
ઈ નહીં નીકળે.
આ બધામાં ભાઈ નકર આ બધું વયું જાહે.
તમને ઈ જ ખવડાવવાનું છે. તો
હા એમ કે તમે ખવડાઈ જતા છો. તો ગાઈઝ આવી રીતના બધા જ પોતપોતાનું કામ કરી રહ્યા છે. અને અહીંયા અમારા રામભાઈ ને એના સાસુ રમાડી, એટલે મારા સાસુ રમાડી રહ્યા છે.
એના નાની
એ દીકુ રામભાઈ આજે ભાઈ લીધી છે મસ્ત ચોટી.
જો રામ
કોનું છે દીકુ? ઈ કૃષ્ણભાઈ નું છે.
કૃષ્ણભાઈ નો છે.
હે,
એસી ચાલુ કરો, એસી કરી ચાલુ.
તો બધા જ અહીંયા બેઠા છે, અહીંયા કૃષ્ણભાઈ ને રમાડે છે એના બા ગઢાબા. કેમ દીકુ? ગુજુ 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 ગુજુ. કૃષ્ણભાઈ જો દાંત કર ગુજુ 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 ગુજુ. એક જણાને તો વાહ વાહ રહેવું પડે. કેમ હવે?
હમ.
હાય લે આ લે, રામ આટું લીધું.
તૈયાર
લે બેટા નાખી દે થેલીમાં નાખી દે, ઘેરે જઈને રમજે.
આ મૂકો તો.
એ જો ચકલી કેવી ઉપર ચડે, જો જો જો, એ આવી એ આવી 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 આવી.
ચકલીઓ છે. ઈ દાંત.
ભાઈ રાજી રાજી થઈ ગયો. તો અત્યારે ભાઈ બધા જ પોતપોતાના મસ્ત એવા કામ કરી રહ્યા છે અને ભાઈ રસોઈ બને છે. રસોઈમાં શું બને છે એ પણ હું તમને આગળ બ્લોગમાં જણાવતો રહીશ. તો દયુબેન, હમારે દર્શક મિત્રો કો જણાવો કે આપ ક્યા બના રહે હો હમારે લીએ?
યસ.
ये शोभा भाई सारा सस्पेंस खोल दिया है। अब क्या होगा जे तो हमें सरप्राइज नहीं दे पाओगे आप। खा खा के चले जाए वैसा पोता बोता लगा के, क्या बात है।
પોતા બોતા
તો ગાઈસ ભાઈ આ ખાવડાવવા બોલાવા, કામ કરવા બોલાવા કે સમજ નથી પડતી. હે દયો, બધું કરવા શું વાત છે.
બધું કરવા. યસ.
તો ગાઈસ અહીંયા ભાઈ મસ્ત તેલ બેલ લઈ લીધું છે ને હવે શું કરે છે આપણે ભાઈ નિહાળીએ.
બે જાવ નિહાળવા.
ઠીક, ઈ ચટણીમાં ચટણી જો હે તેલમાં એવું છે કઈ?
પણ મારે આજે મંગળવાર છે, સખા હે નહીં.
ઓ my God. તો ગાઈસ દયુબેન નહીં ખાઈ શકશે Dabeli. Dabeli बनवानी है भाई मस्त, क्योंकि भाई हमें आज Dabeli का मसाला दिख गया था। हो गया, शोभा ने पूरा सस्पेंस खोल डाला दयू का यार।
કઈ હું પણ બતાવું બધા
ऐसे थोड़ी ना कोई करता है यार ऐसे। हाँ ओ my God भाई मसाला जा चुका है तेल में।
મોડું મોડું હું બતાવું?
તો તેલમાં નાખીને શું કરવાનું હોય?
કાંઈ નહીં આવે.
એ મસાલો દાબેલીમાં છૂટો ન નાખવાનો હોય મસાલામાં, આને પછી મિક્સ કરવાનો હોય.
એ બહુ આવડતી હોય ને એમ કરે.
બટાકાના ચુંદામાં ભાઈ પછી મિક્સ કરવાનો હોય. જોજો તમે, આને કહેવાય ભાઈ એકદમ મસ્ત તડકો.
તડકા લગા,
છાય. આહા આહા, ગયા તો એકવાર
કાંટા લગા, તડકા લગા. નવા સિંગર આવ્યા છે, ન્યુ ન્યુ સોંગ નીકળે.
ભાઈ ન્યુ ન્યુ સોંગ ભાઈ આવી રહ્યા છે હમણાં ભાઈ, રિલીઝ થવાના છે. તડકા લગાન, ઢીકડા હુવાન, પૂછડા હુવાન. દેખો અમને ભાઈ ચેતુ કો જેલ મેં પૂર દિયા. તો ભાઈ અત્યારે મસાલો જતો રહ્યો છે ભાઈ બટેકાના ચુંદામાં.
તો આ છોકરો ઉઘાડા પગે રખડે.
એ એમ જ હોય ભાઈ.
એ રીઢા થાય. સારું.
અભી ભાઈ મસ્ત ટેસ્ટી ટેસ્ટી સ્મેલ આને લગી હે. અભી ભાઈ થોડી દેર હે ખાને મેં, એટલે ભાઈ મસ્ત એવું બની જાય પછી બેસી જઈએ જમવા માટે. અને ભાઈ Dabeli કેવી બની છે પણ હું તમને આગળ જણાવું. બેટા તું એને ઉડાઈ જો કે ઈ તને ઉડાવે છે? હે? કઈ હાવ આમ થોડું હોય.
હા હા હા, કઈ તો ભાઈ
હે બડુ જોઈ લ્યો. આઈ રામ
રામ હુઈ ગયો હો.
રામ હોઈ ગયો.
હોઈ ગયો હો કૃષ્ણ વાયરે. ભાઈ બે માસી એક નંબર હુતા છે, જોવો જો કોઈના છોકરા હુવે એટલા શાંતિથી.
હા કરો તો રામ, હા કરો,
હા કૃષ્ણભાઈ ને ઉડાઈ જો દીકા, ઉડાઈ દે હો ધીમે આગળી હોય ઝાટકી ઝાટકી કરશે ઈ.
આમ આમ કરો આમ. હા હા હા, જોવે કે કેવા બધા મને જોવે જોઈ.
હે
હા હા હા, કઈ તો
હે દીકા,
એ માર અપ કર લે, અપ કર લે બાવને. અપ.
માથા માથે માથે અપ કર લે.
ક્યાં હપ કરવા જાવું કેમ?
આય આય આય, અપ કર લે. આય કર લે.
લે ડિસ્કો કરવા માંડ્યો, એ ડિસ્કો કરવા માંડ્યો.
બાળ છે હોય, એના પપ્પા છે, ઈ તારા પપ્પા છે ને આ કૃષ્ણના પપ્પા છે. કે મારા ભાઈ છે, કે મારા ભાઈ છે, કે મારા ભાઈ છે, કે મારા હાથમાં બે ન્યા ઊભા રહો.
હોબો હકેલાય જાય બે નો. કે અત્યારે કે ની કૃષ્ણ મારા હાથમાં છે, બે સાના મના બે હો, બે જોતા રહો ના, એ કામ થઈ જાય.
વાર નહીં લાગે કે.
એ એ એ લે લેની બાવલી. ઓ
આલે હુઈ જાવે સાનું મની.
ગજબ ભાઈ. લે આપો છે હાથમાં હવે. હે બહારથી તમે આમ ધમકીઓ આપો એમ.
કને પીવું?
ભાઈ અમારે ગેંગસ્ટર રામભાઈ છે, જોવો છો તમે એમ જોઈ ત્યાં ખોટી ધમકી તો સાંભળવામાં આવશે જ નહીં.
મારો બાપા ડેન્જર છે. રા લાય ને ક્યાં એને તો ઓલો કેમ મવડે.
ડોગ આમ મૂવી ગજબ કરી નાખ્યો હો રામભાઈ. તો દયો હવે જમવાની શું વાર છે?
બસ શેકવાનું બાકી.
તો હવે હેકોની ભૂખ લાગી હવે.
હાલો હાલો, કચ્ચી શેકાય, શેકવી નથી, એમને મારશે.
હાલો ચાલો. નહીં અમે હું દયું અમે સમજી લેવું, તું કૃષ્ણ ના રાખ.
કાચી હાલશે કે?
તો ગાઈઝ અત્યારે જઈ રહ્યા છે ભાઈ Dabeli તરફ. અત્યારે ભાઈ મસ્ત ભરાઈ તો ગઈ છે, હવે ખાલી શેકવાની બાકી છે. જેને ભાઈ શેકેલી ખાવી હોય એને શેકેલી મળશે અને એમનેમ કોરી ખાવી હોય એને એમનેમ મળશે. શોભા રમાડી રહી છે ભાઈ કૃષ્ણભાઈને. હું સાગરભાઈ બેસી ગયા છે જમવા માટે. કલ્પેશભાઈનું પણ રેડી છે ડીશ. કલ્પેશભાઈ પણ આવી ગયા છે. જુઓ છો તમે, બા કરી રહ્યા છે અહીંયા માળા. તો ગાઈઝ મસ્ત ભાઈ Dabeli ખાઈ લઈએ અને ભાઈ ખાઈને તમને જણાવીએ કે કેવો સ્વાદ છે દાબેલીનો. મસ્ત મસ્ત Dabeli ગળચ કે અભી આ ચુકી હે ભાઈ કેન્ડી. દેખ રહે હો ભાઈ, મામા રામભાઈ અને દયુભાઈ લઈ આવ્યા છે મસ્ત કેન્ડી.
આમાંથી બાને બે નો હોય, એક જ હોય. બાને લાવી છે માસી.
હમણાં તો ઉનાળામાં ભાઈ ધોમ ધોકાર મજા કરીએ છીએ હો.
મને કૃષ્ણને હાલે માસી.
ડેઈલી ભાઈ કેન્ડી ને બરફ ને કાંઈક નું કાંઈક ચાલે છે. તો મસ્ત અત્યારે ભાઈ જોવો છો બધા જલસા કરે છે.
મૂકી દે ને ફટાફટ. એક તો ખાવાનું આમ જો એને તોડી નાખી, એને તોડી નાખી.
શોભા શરદી થઈ જાય શોભા. એ રામભાઈ દાંત માર્યા.
હાલ ઉંદરડા આમ જોતા તારે મારે મારો દીકરો ઉંદરડો.
એ ઉંદવડો છે, ઉંદવડો છે, લે આલે. તો ગાઈઝ ભાઈ બધા મોજ માણી રહ્યા છે કેન્ડી.
હાલે ઉંદરડી. ગાડીમાં છે
એ કૃષ્ણ કેન્ડી ખાવી તલે. અમારે રામભાઈ પણ મસ્ત અલગથી કેન્ડી લઈને બે ગયા છે. જોઈ લ્યો, આય જોઈ લ્યો.
ઉભા રામ રામ ટી શર્ટ કાઢ દો.
હા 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 ભાઈ ભાઈ અત્યારે ભાઈ ટી શર્ટ બી શર્ટ કાઢીને રામભાઈ બે ગયા છે ને મસ્ત કેન્ડી ખાવાની શરૂ કરી દીધી છે.
અમારે કૃષ્ણભાઈ પણ ખાઈ રહ્યા છે. આમ જો બોલો, આમ જો ઓલો
જોઈ લ્યો. આમ થોડી ખવાય આમ રામને જો તું ખાલી રામને રામ કા એમ ખા તો ખાધી કહેવાય.
કાઢી લાગી
ટાઢી લાગી. મામાને ટાટા કહી દે દીગો, મામાને ટાટા કહી દ્યો, ટાટા કહી દ્યો, ટાટા. Dabeli એક નંબર બેની હતી પણ તે નથી બનાવી બેન રે, આખા વીડિયો બધાએ જોયું.
આ એમાં કાંઈ ન હોય, એમાં ખાલી મસાલો ઓલો રેડીમેડ.
ઠીક, એટલે કાંઈ ન હોય. જોયું જોયું તારું ક્રેડિટ લઈ જતી હતી. પછી મેં કીધું ને તે નહોતી બનાવી હતી કે એમાં કાંઈ ન હોય, એમાં કાંઈ ન હોય. હાવ આમ ન હોય જતો હાવ.
મારે કાંઈ નથી શીખવું.
હા એમ આ ભડકી થઈ તો નાખે તે
થઈ છે ને પાકી છે.
પાકી નથી હજી કાચી, એટલે બધાને દેખાડ દઉં.
તો ગાઈઝ મસ્ત Dabeli ભાઈ કેન્ડી બેન્ડી ખાઈ લીધી છે. અત્યારે હું શોભા અને રામ જઈ રહ્યા છીએ ઘરે અને ભાઈએ ચાવી નાખી દીધી છે નીચે. તો ભાઈ એટલો ઉતાવળો છે તો અમે નીકળીએ ઘરે જવા માટે. ઉભો રે ટીટુ, ઉભો રે ટીટુ. દીકલો નીંદર આવે છે ને હવે? જો બાવ છે, બાવ બાવ. ઓ my ગોડ.
જે માર ગોટુ.
તો મમ્મીએ જ નથી ઘરે, હજી જવાના બાકી છે.
મમ્મી ચશ્મા કરાવી આવ્યા કે?
એ ગોટુ
મારે ને મમ્મીને જવાનું હતું પણ ભેગું નથી થયું. મમ્મી ભાઈ મસ્ત
તો મમ્મી એક આવો કાચ ને એક આવો કાચ ચડાવ્યો કે હું?
લીધો મારી ગોતું તા એ ગોતું લઈ લીધા, ગોતું લઈ લીધા.
એકમાં કાશ જ નથી હસોડો.
ભેગું નો થયું કે મમ્મીને ભેગું નો થયું તો કાનોડી હું કરતી માર કાનો ક્યાં ગયો તો?
ભેગું તો થયું. તો હું તો અત્યારે અમે મસ્ત ઘરે આવી ગયા છીએ. આમ એટલો બધો આમ મિસ કર્યો કે તે રામને મમ્મી?
મીટિંગ છે.
હે શું વાત છે? હું જણાવો શું બનાવીને જઈમાં તમે?
કોલમડી ક્યાં ગઈ હતી ભાઈ? લ્યો તમે શું છે મારે ના બટા બાનો ફોન નહોતો નહોતો ભાઈ, આ હું હોત જાય
અમે તો Dabeli ખાધી. નહીં નહોતો એ આવ્યો.
તો હું ખાધું?
અમે બટેકા પૌવા
શું વાત છે? તો ગાઈઝ મમ્મી અને એના હતા ને ભાઈ
તો તમે ઓલા પાટામાંથી આ પાટે કાં આવ્યા?
કયા પાટામાં? કયા પાટા?
ક્યાં ગયા તા? તો ન્યાનો હવે
કોણ કોણ ગયું તો?
હું ભાઈ
તો એને શું કીધું?
એ કે બેન ખડી ગયો છે.
એ બધાને પણ એમ કે છે ખડી ગયો એમ.
હું કર દે ને
એટલે એને સડાવ્યો.
હા એ કે કેટલી છે? 1.5-2 મહિના એટલે જરીક જરીક ઓલું ખહી જાય કે માંસ માંસ ઓલું થઈ ગયું.
મમ્મી ખડી ગયો હોય તો એક્સરે માં આવે કે ન આવે? કે તો એક્સરે માં ન આવે? હવે ભાઈ બધા ડોક્ટર આ ભાઈ ઘર ઘર ગયા હતા ત્યાંથી કીધું ખડી ગયો એવું છે.
હવે અરે બેન ન્યાય જગ્યા નહોતી, જગ્યા નહોતી.
એટલા ડિમાન્ડ વાળા ભાઈ હતા ઈ. તો ગાઈઝ પરમમાં ગયા ને એક્સરે કઢાવ્યો, ત્યાં ભાઈ સ્નાયુનો દુખાવો આવ્યો, મતલબ કે સ્નાયુમાં સોજો છે. અને અહીંયા ગયા તો ત્યાં કીધું કે ભાઈ મમ્મીનો હાથ ખડી ગયો છે.
હવે મનને સમાધાન થઈ જાય, સારું થઈ જાય તો માંસ કે એટલે સુધી ક્યાં ગયા હતા એ કે
બોલો મમ્મી એટલા મોટા હોસ્પિટલમાં ગયા હતા આપણે, તો ત્યાં એક્સરે પાડ્યો, એક્સરેમાં ખડેલો ન આવે.
મમ્મી પણ ઈ તમે એમ કહો કે ઓલા મુકતા કોના ઓલા દક્ષા મોટા બાને એને તમે કહો કે એને ખડી ગલા કીધું રેડી હાથ ખડી.
એ સારો થઈ ગયો. એને તો 24 કલાક કઈ પટકું મારી રહેતું, એટલો દુખતો એટલે સારું થઈ જાય.
લે હાલે કાંઈ વાંધો નહીં, હવે ભાઈ સારું થઈ જાય.
હું વાંધો તને દવા થઈ
દવા તો નહીં બંધ કરતી હો, હા દવા શરૂ રાખજે. તો ગાઈઝ ભાઈ મમ્મીને કીધું છે આજે ખડી ગયો છે, તો
સારું થઈ જાય
નાનો કહીએ
અત્યારે અમે ઘરે આવી ગયા છે ને ભાઈ આવું બધું જાણવા મળે છે.
કયું ને તરત થાય.
હવે શું સાચું હોય શું નહીં કાંઈ જ ખબર નથી પડતી.
પછી નતું પણ પૈસા પૈસા લેવા આવે
હવે તો ભાઈ રિઝલ્ટ આવે ત્યારે ખબર પડે. તો અત્યારે અમે કમ્પ્લીટલી ઘરે આવી ગયા છીએ ભાઈ, અને આજના વ્લોગને ભાઈ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, કારણ કે ભાઈ એકદમ ફ્રેશ ફ્રેશ થઈ જાય અને પછી સૂઈ જવું છે.
લઈને બંધ.
ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ જ ઊંઘ આવી રહી છે.
ઓલો હશે ને.
આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો, અને જે કોઈ પણ મારા વ્લોગમાં અથવા ચેનલમાં ન હોય એ સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને અમારા આવા ને આવા ફેમિલી વ્લોગના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો guys, bye, good night, take care.